Bagdanaના સેવક નવનીત બાલધિયા ઉપર હુમલાના પગલાને લઈને કહી શકાય કે સીટની જે રચના કરવામાં આવી છે, હાલ લીગલ ટીમ છે વકીલોની તે અત્યારે અહીંયા બગદાણા ખાતે પહોંચી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે આ જે સમગ્ર ઘટના કઈ પ્રકારે ઘટી તે ઘટનાનું ગઠન છે તે સીટની ટીમ છે, એટલે કે વકીલોની જે ટીમ છે તે અત્યારે અહીંયા જોવામાં તપાસ છે જે તે તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફની વાત કરીએ તો નવનીત બાલધિયાના જે દીકરા છે તેની પાસેથી કહી શકાય કે સંપૂર્ણ જે માહિતી છે તે માહિતી અત્યારે લેવામાં આવી રહી છે. પંચનામું છે તે અહીંયા કરવામાં આવી રહ્યું છે. બીજી તરફની જો વાત કરીએ તો જે પ્રમાણે આ જે ઘટના સ્થળ છે તે ઘટના સ્થળ ઉપર જ જે નવનીતભાઈ બાલધિયા છે તેના દીકરા છે તેના દીકરાનું જે ટ્રેક્ટર છે, ટ્રેક્ટરની ચાવી છે તે અહીંથી કાઢવામાં આવી હતી અને સમગ્ર મામલો જ જે છે તે અહીંથી ખાસ કરીને ઉજાગર થયો હતો. એટલે કે જે મામલાની શરૂઆત થઈ તે આ ઘટના સ્થળ છે અને ઘટના સ્થળે નવનીતભાઈ બાલધિયા જે છે તેના વકીલોની જે ટીમ છે તે અત્યારે બગદાણા ખાતે પહોંચી છે. ખાસ કરીને પંચનામું સહિતની જે વાત છે તમામ દિશામાં કહી શકાય કે લીગલ સેલ જે છે નવનીતભાઈની ટીમ તે હવે અહીંયા આગળ તપાસ કરી રહી છે. કઈ પ્રકારે આ ઘટના ઘટી, તે ઘટનાનું ગઠન છે તે તેમના દીકરા પાસેથી મેળવી અને પંચનામું છે તે કરવામાં આવી રહ્યું છે. પૂર્ણ વિગત છે તે અત્યારે ખાસ કરીને મેળવી અને લીગલની જે ટીમ છે તે લીગલની ટીમ ખાસ કરીને એસઆઈટીની ટીમ છે એટલે કે સીટની ટીમ છે તેને સોંપનાર છે, તેમને કહેનાર છે કે આ પ્રકારે જે ઘટના ઘટી હતી અહીંના જે સીડીઆરઓ છે તે સીડીઆરઓ પણ ચેક કરવામાં આવી રહ્યા છે. બીજી તરફની જો વાત કરીએ તો ખાસ કરીને જે ગઈકાલે નવનીત બાલધિયા પર કરેલો જે હુમલાના જે આઠ આઠ આરોપીઓ છે તે આરોપીઓને કોર્ટમાંથી પ્રમાણે કોર્ટ દ્વારા ફર્ધર રિમાન્ડની જે માંગ સીટે કરી હતી તે ફર્ધર રિમાન્ડ મંજૂર કર્યા છે, જેમાં તમામ આઠ આરોપીઓ છે તે આરોપીઓના ફર્ધર રિમાન્ડ છે તે ત્રણ દિવસના મંજૂર કરવામાં આવ્યા હતા. અને તે જ પ્રકારે હવે લીગલ ટીમ છે તે હવે ખાસ કરીને અહીંયા પંચનામું સહિતની જે વાત છે તે પંચનામું કરી રહી છે. બીજી તરફની વાત કરીએ તો સંપૂર્ણ જે આ ઘટનાક્રમ છે તે ઘટનાક્રમ ઉપર ચોક્કસથી લીગલ ટીમ છે તે હવે પંચનામા સાથે સીટને સોંપશે અને આમાં કોઈ પણ પ્રકારે સીટ કચાશ ના રાખે તપાસમાં તે પ્રકારનું જે આયોજન છે તે અહીંયા નવનીતભાઈના જે વકીલોની જે લીગલ ટીમ છે તે અહીંયા કરી રહી છે. કેમેરા પર્સન વિશાલ જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bagdana.